નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોના ચાંદી નિત નવી વિક્રમી સપાટીએ પહોંચતું જોવા મળી રહ્યું છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, હવે વૈશ્વિક આર્થિક તથા ભૌગોલિક અનિશ્ચિતતાઓ વચ્ચે સોના ચાંદી જે છે એ સતત મોંઘું થતું જોવા મળી રહ્યું છે અને સોનાના ભાવ જે છે એ મિત્રો $4000ને પણ પાર કરી અને નવી ઐતિહાસિક સપાટી બનાવી રહ્યા છે. તો શું હવે આગામી દિવસો દરમિયાન લગ્નગાળામાં અથવા તો દિવાળી બાદ 2026માં સોના ચાંદી સસ્તું થશે? કારણ કે ઘણા બધા મિત્રો જે છે એ સતત રાહ જોઈ રહ્યા છે કે આગામી દિવસોમાં સોના ચાંદીના ઘરેણાની ખરીદી કરવી છે, તો સોનું ક્યારે સસ્તું થશે? તો જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જો મિત્રો સોના ચાંદીના ભાવની વાત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને યુએસ ડોલરમાં સતત નબળાઈ જોવા મળી રહી છે અને શેર માર્કેટના રોકાણકારો જે છે એ સતત સોનાની કિંમતોમાં રોકાણ કરવા લાગ્યા છે. તો માર્કેટના રોકાણકારોની વધતી માંગના કારણે સોનું જે છે એ સતત મજબૂત બની રહ્યું છે અને સોનાના ભાવ જે છે એ મિત્રો દિવસે ને દિવસે ઉછળતા પણ જોવા મળી રહ્યા છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, કેન્દ્રીય બેંકો દ્વારા પણ સોનાની સતત ખરીદી કરવામાં આવી રહી છે અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે આગામી દિવસોમાં સોનાનો ભાવ હજુ પણ વધારામાં જઈ શકે છે ને સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર વર્ગની પકડની બહાર જશે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો આજના તાજા સોનાના ભાવ એટલે કે આજે 1 ગ્રામ સોનું 11,381માં, જ્યારે 10 ગ્રામ 1,13,810માં, જ્યારે 100 ગ્રામ 11,38,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની સાથે 24 કેરેટ સોનાની કિંમતોની વાત કરીએ તો જેની અંદર પણ આજે વધારો નોંધાયો છે. ત્યારે 1 ગ્રામ સોનું 12,416માં, જ્યારે 10 ગ્રામ 1,24,160માં, જ્યારે 100 ગ્રામ 12,41,600માં. તો મિત્રો, સોનું તો સતત વધી જ રહ્યું છે, જેની સાથે ચાંદી પણ વધી રહી છે. તો ચાંદીના ભાવની વાત કરીએ તો ઘર આંગણે ચાંદીની કિંમતોમાં પણ વધારો નોંધાયો છે. તો આજે 1 ગ્રામ ચાંદીની કિંમત ગુજરાતના શહેરોમાં 167માં, જ્યારે 10 ગ્રામ 1671માં, જ્યારે 100 ગ્રામ 16,710માં અને 1 કિલો 1,67,100 રૂપિયામાં. તો મિત્રો, હવે વાત કરીએ તો મિત્રો, અહેવાલો મુજબ જાણવા મળી રહ્યું છે કે સોના ચાંદીની બજારમાં આજે બંને કિંમતી ધાતુઓમાં નવી વિક્રમી સપાટી જોવા મળી રહી છે અને વિશ્વ બજાર પાછળ ઘર આંગણે સોના ચાંદીના ભાવ જે છે એ સતત વધતા પણ જોવા મળી રહ્યા છે.
તો મિત્રો, અમેરિકામાં સરકારી શટડાઉનને એક સપ્તાહ કરતાં પણ વધારે સમય હવે વીતી ગયો છે, ત્યારે તેની અસર પણ અત્યારે અર્થતંત્ર પર પડવા લાગી છે અને શટડાઉનના કારણે મહત્વના સરકારી આંકડા પ્રસિદ્ધ થવામાં ઢીલ થઈ રહી છે, જેના કારણે અમેરિકન ફેડ રિઝર્વ દ્વારા વ્યાજદરમાં કપાત કરાશે કેમ કે તેને સંકેત મળવાના મુશ્કેલ બની ગયા છે. અને સોનાની પાછળની વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક ચાંદી અને પ્લેટિનિયમ તથા પ્લેડિયમમાં સતત ઉછાળા જોવા મળી રહ્યા છે. તો અમેરિકાની વાત કરીએ તો મિત્રો, અમેરિકાના અહેવાલ મુજબ સોના ચાંદી જેની સાથે ટ્રેડ કુલ ઓઇલના ભાવ પણ વધતા જોવા મળી રહ્યા છે, જેના કારણે સોનાની કિંમતોમાં ભારે અસર પડી રહી છે અને સોનાના દાગીના જે છે એ સતત મોંઘા થતા પણ જોવા મળી રહ્યા છે. જો મિત્રો, તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં વૈશ્વિક લેવલે સમસ્યા જોવા મળે છતાં પણ સોનાની કિંમતોને અસર થતી હોય છે. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, વિશ્વ બજારમાં સોનું એક જ દિવસમાં $60થી પણ વધુ વધી મોડી સાંજે પ્રતિ એસ થયું હતું. અને ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ ભારે વધઘટનો માહોલ જોવા મળી રહ્યો છે. તો અમેરિકામાં સરકારી શટડાઉનના પગલે ઊભી થયેલી અનિશ્ચિતતાએ સોનાની તેજીને વધુ ઈંધણ પૂરી પાડ્યું છે અને સોના ચાંદીના બાદ અન્ય કિંમતી ધાતુઓમાં પણ આગ સરખી તેજી જોવા મળી રહી છે. તો લોકો જે છે એ હાલ વાત કરીએ તો સૌથી વધારે પોતાના સુરક્ષિત માટે સોનાની કિંમતોમાં ભારે રોકાણ કરવા લાગ્યા છે અને સોનું જે છે એ મિત્રો સતત વધતું પણ જોવા મળી રહ્યું છે. તો વિશ્વ બજારમાં કિંમતી ધાતુઓમાં કડાકો બોલી ગયો છે અને સોના ચાંદી જે છે એ મિત્રો ભારે મોંઘું થતું પણ જોવા મળી રહ્યું છે. તો હવે જો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોના ચાંદીની ખરીદી હવે ક્યારે કરવી, કારણ કે સોનાના ભાવમાં તેજીનો ફુગાવો ફરી વળ્યો છે. અને મિત્રો, હાલ વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનાનો ભાવ જે છે એ $4000ને પાર થતો જોવા મળી રહ્યો છે. તો હવે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં દિવાળી જેવા તહેવારો આવી રહ્યા છે, જેની સાથે ધનતેરસ દિવાળી 2026માં પણ લોકો જે છે સોનાના દાગીનાની ખરીદી કરવાનો પ્લાન બનાવતા હોય છે અને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો જો મિત્રો તમે લગ્ન માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આગામી દિવસોમાં હજુ પણ બધા જો મિત્રોને જણાવી દઈએ કે સોનાની કિંમતોમાં વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને આ બાબતની વાત કરીએ તો મિત્રો, આ 2025માં એટલે કે આ વર્ષમાં સોનાએ રોકાણકારોને મોટા ઝટકા આપ્યા હતા અને નિષ્ણાંતોનું માનવું છે કે ગોલ્ડમાં અત્યારે જ ઉછાળો આવી રહ્યો છે.
ત્યારે તેમને 10% સુધીનો ઘટાડો લાવી શકે છે અને આ નિષ્ણાંતો પણ કારણો જણાવી રહ્યા છે. જે કારણોની વાત કરીએ તો મિત્રો, બજારના નિષ્ણાંતોનું માનવું છે કે તાજેતરના સમયમાં તેજી બાદ માર્જિન વધતા હવે લેટેસ્ટ ઇન્વેસ્ટર તરફથી અત્યારે ભારે વેચાવલીના લીધે સોનાની કિંમતોમાં ટૂંકા ગાળામાં ભારે ઝટકો મળી શકે છે. અને અગાઉ વાત કરીએ તો મિત્રો, અગાઉ પણ જોવા મળ્યું હતું કે વર્ષો 2011, 2020 અને 2022માં રોકાણકારોએ ભારે સોનાની ખરીદી કરી હતી અને 5થી 10% સુધીનો વધારો પણ નોંધાયો હતો. જ્યારે નફાનું પ્રમાણ વધે છે તો રોકાણકારો નફારૂપી વેચાવલી હાથ ધરે છે અને તેના લીધે સોનાની માંગમાં ઘટાડો પણ જોવા મળતો હોય છે. જે લોકોએ પ્રોફિટ માટે સોનાની ખરીદી કરી છે એ લોકો પણ સોનાની કિંમતોમાં વધારો થતા સોનાનું વેચાણ કરી દેતા હોય છે. તો વાત કરીએ તો મિત્રો, વર્તમાન સમયમાં અમેરિકામાં શટડાઉનની પ્રતિક્રિયા ચાલી રહી છે, જેના લીધે બજારમાં ઉચાટ માહોલ જોવા મળી રહ્યો છે. જો આગામી સપ્તાહોમાં અત્યારે ખૂબ જ નવા આગેવાનો દ્વારા પણ જાણકારો આવી રહ્યા છે, જો એવું જ જોવા મળશે તો સોના ચાંદીની કિંમતોમાં ભારે કડાકો બોલે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો સોનાની વર્તમાન ઊંચી કિંમતોની વાત કરીએ તો મિત્રો, જ્વેલરી તથા મધ્યસ્થ બેંકોની માંગ નબળી પડવા લાગી છે અને એકંદરે ગ્લોબલ ગોલ્ડની ડિમાન્ડ 70% સુધી વધઘટ થતી જોવા મળી રહી છે. તો હવે વાત કરીએ તો મિત્રો, અત્યારે સોનાની માંગ સતત વધી રહી છે અને વાત કરીએ તો આ મધ્યસ્થ બેંકો પણ સોનાની ખરીદી એ ધીમી કરી દીધી છે. તો આ સંજોગોમાં કિંમતી ધાતુઓમાં ઘટાડો પ્રાકૃતિક બનતો હોય છે, જેના લીધે સોનાની કિંમતોમાં ઘટાડો થતો પણ જોવા મળતો હોય છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો જેના ઘરે હવે તો લગ્ન પ્રસંગ આવી રહ્યા છે અને જે લોકો સોનાના હાર, જેમ કે સોનાના હાર, સોનાના બ્રેસલેટ જેવા દાગીના બનાવવાનો પ્લાન કરી રહ્યા છો તો મિત્રો, સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે 2025માં સોનાની કિંમતોમાં દિવાળી આવતા ધમાકેદાર ઉછાળાની સાથે સોના ચાંદી જે છે એ સતત મોંઘા થતા જોવા મળી રહ્યા છે. જ્યારે સોનાના દાગીનાની વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનામાંથી આપણે સોનાના દાગીના બનાવતા હોઈએ છીએ, જેમ કે ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે મિત્રો, 24 કેરેટ સોનાની વાત કરીએ તો 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને જેની અંદર કોઈ પણ ભેળસેળ નથી કરવામાં આવતી. તો જો હવે તમે આગામી દિવસોમાં રેકોર્ડ સ્તરે પહોંચી ગયેલા સોનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે દિવાળી બાદ હજુ પણ સોનાની કિંમતોમાં સામાન્ય તેજીનું વલણ જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. કારણ કે હાલ સોના ચાંદીની માંગ સતત વધી રહી છે અને રોકાણકારો પણ કહી રહ્યા છે કે હાલ અત્યારે શેર માર્કેટ કરતાં સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં મળી રહ્યું છે, જેના કારણે લોકો જે છે એ શેર માર્કેટથી પલટીને સોના તરફ વળી રહ્યા છે અને સોનાની ડિમાન્ડ જે છે એ સતત વધતી પણ જોવા મળી રહી છે. તો હવે પછી વાત કરીએ તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની કિંમતોની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવીશું.